નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ દસ ઓક્ટોબર બે હજાર પચીસ, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. અરબ સાગરમાં સર્જાયેલા શક્તિ વાવાઝોડાની અસરના ભાગરૂપે ગુજરાતના વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો, જેના પરિણામે ખાસ કરીને દરિયાઈ કાંઠાના જિલ્લાઓમાં વરસાદ પણ પડ્યો હતો. જો કે શક્તિ વાવાઝોડું વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાઈને દરિયામાં સમાઈ જતા સંભવિત ખતરો ટળી ગયો છે. જે બાદ છેલ્લા ત્રણેક દિવસથી ગુજરાતમાં બેવડી ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે, જેમાં વહેલી સવારે ઠંડીનો ચમકારો અનુભવાય છે, જ્યારે જેમ જેમ દિવસ વીતે તેમ તેમ ગરમી પણ વધવા લાગે છે. એવામાં જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં ચોમાસાની વિદાયને લઈને મોટી આગાહી કરી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે આ વર્ષે ગુજરાતમાં ચોમાસું લાંબુ ચાલ્યું, જેના પરિણામે છેક દશેરા સુધી ગુજરાતના અલગ અલગ ભાગોમાં વરસાદ પડ્યો છે. પાછોતરા વરસાદના કારણે ઘણી જગ્યાએ ખરીફ પાકમાં નુકસાની પણ આવી છે. છેલ્લા એકાદ બે દિવસમાં ભાવનગર અને અમરેલી જિલ્લાના છૂટાછવાયા ભાગોમાં છૂટાછવાયા ઝાપટા પડ્યા છે. આ સાથે જ ગુજરાતમાંથી બે હજાર પચીસનું ચોમાસું પૂર્ણ થઈ ચૂક્યું છે અને હવે તાપમાન ફરીથી ઉંચકાઈ રહ્યું છે. આગામી દિવસોમાં ગુજરાતમાં માવઠાનો વરસાદ પડવાની કોઈ શક્યતા નથી. હાલમાં જ ચોમાસાએ વિદાય લીધી છે અને ઊંચું તાપમાન હોય ત્યારે કેટલાક ભાગોમાં ભેજવાળા પવનોના કારણે સામાન્ય ઝાપટું પડી શકે છે. સોશિયલ મીડિયામાં અને કેટલાક પ્રેડિક્શનમાં દિવાળીમાં પણ માવઠાની આગાહી કરવામાં આવી છે. જોકે દિવાળી ઉપર માવઠું થવાની હાલ કોઈ શક્યતા જણાતી નથી. અઢાર ઓક્ટોબરથી દસ દિવસ ગુજરાતમાં માવઠા જેવું વાતાવરણ રહેશે. અગાઉ જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી હતી કે દસથી તેર ઓક્ટોબર દરમિયાન ગુજરાતમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે ક્યાંક ક્યાંક વરસાદની શક્યતા રહેશે, જ્યારે અઢારથી સત્યાવીસ ઓક્ટોબર વચ્ચે માવઠા જેવું વાતાવરણ રહી શકે છે. જ્યારે નવેમ્બર મહિનામાં દક્ષિણ ભારતમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના રહેશે, જેની અસરના ભાગરૂપે ગુજરાતના વાતાવરણમાં પણ પલટો આવી શકે છે. આ ઉપરાંત જો આપણે હવામાન વિભાગની વાત કરીએ તો તેમણે આગામી બે દિવસ વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આજે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, ભરૂચ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડમાં વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો બીજી તરફ આવતીકાલે એટલે કે અગિયાર ઓક્ટોબરના રોજ અમરેલી, ભાવનગર, નર્મદા, સુરત, તાપી, વલસાડ, ડાંગ, નવસારી જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ હળવા પવન અને ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.